સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં પીવાનું પાણી દૂષિત આવતું હોય જેને લઈ મહિલાઓ સહિત સ્થાનિકોએ ઝોન કચેરીએ પહોંચી મોરચો માંડ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતાની મોટી મોટી વાતો કરાય છે, જો કે આ વાતો સ્લમ વિસ્તારોમાં નિરાર્થક પુરવાર થઈ રહી છે તેવા આક્ષેપો ઉધના ઝોન ખાતે કરાયા હતા. સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં પીવાનું ગંદુ પાણી આવતું હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. ઉધના ઝોનમાં આવેલ ડિંડોલીની પાયલ ગુપ્તા સહિતના સ્થાનિકોએ ઝોન કચેરીએ પહોંચી ત્યાં પાણી બાટલામાં લઈ જઈ વિરોધ કર્યો હતો અને અધિકારીઓએ તેઓને બજેટ ન હોવાનું તથા અન્ય કામ ચાલુ હોવાનું કહ્યું હોવાના આક્ષેપો કર્યા હતા, જેથી સ્થાનિકોએ ભારે વિરોધ કરી મોરચો માંડ્યો હતો. સાંભળો શું કહે છે પાયલ ગુપ્તા.
નામ પાયલ ગુપ્તા છે. ના રહેવાસી છીએ, ઉધના ઝોન. અને અમે લોકો એટલા દિવસથી પાણી માટે ઓલમોસ્ટ ટુ યર્સ, બે વર્ષથી હેરાન છીએ પાણી માટે. અમારે ત્યાં પીવાનું પાણી આટલું આવે છે જેને કૂતરા બી નહીં પીએ ને એવું પાણી છે. આની સ્મેલ તો આપણાથી લેવાય બી નહીં એવી છે. એમાં અમને એસએમસી વાળા કહે છે આ પાણીથી તમે ચલાવો, અમારું કામ પ્રોસેસમાં છે. તો જ્યાર સુધી એ અમારા પાસે બજેટ નથી, જે મેઇન કામ કરવાનું છે તે અને જે અમારું ઓલમોસ્ટ ઓલમોસ્ટ છે એ પ્રોસેસ પ્રોસેસમાં છે.
બજેટ નથી, બજેટ.
તો જ્યાર સુધી બે વર્ષથી એ લોકોનું કામ પ્રોસેસમાં છે, હજુ એક વર્ષ ડિસેમ્બર સુધી કહે છે અમને, ત્યાર સુધી અમને શું કરવાનું? આ ગટરનું પાણી પીવાનું? આ તો એક દિવસ તો ચાલતું નથી એવું છે. અને કોણ પીએ એક વર્ષ સુધી? અમે છેલ્લા બે વર્ષથી આને ઝેલતા છીએ. અને પાણીવાળા પાસે પાણીવાળા સાહેબ પાસે જઈએ તો એ કે ગટરવાળા સાહેબ પાસે જઈએ. ગટરવાળા પાસે ગટરવાળા સાહેબ મળે જ નહીં આપણાને, તો અમારે જવું જ કાં?
તમારી રજૂઆત બીજી છે હજુ સુધી?
અમારી રજૂઆત અમે છેલ્લા બે વર્ષથી કમ્પ્લેન નાખી નાખીને ઓનલાઈન અને લેખિતમાં થાકી ગયા છે. નવ મહિના પહેલા બી અમે આ ઝોન ઓફિસમાં આવીને અહીંયા જ બેહેલા.
અમારે
ઓનલાઈન કમ્પ્લેન ઓનલાઈન કમ્પ્લેન નો નિકાલ કાઢ્યા વગર એને ક્લોઝેડ કમ્પ્લીટેડ કરીને સ્ટેટસ નાખવામાં આવે છે. બસ ખાલી આવે, ગટર ઓપન કરે, ફોટો પાડે. ખોદકામ કરી ખોદકામ કરી કરીને અમારું સોસાયટી ચાર પાંચ દિવસ સુધી બંધ હતી તો બી અમને કોઈ જ નિકાલ મળ્યું નથી.
અમારી માંગ
અમારી માંગ એ જ છે, અમારી નવી અમે નવી લાઈન માટે અપીલ કરીએ તો સરકાર અમને કહે છે કે એમના પાસે બજેટ નથી. તો અમે ઘર વેરા હું કેમ ભરતા છે દર વર્ષે?
હા, ચક્રવર્તી વ્યાજ ને કયું વ્યાજ એમાં એડ કરીને તમે અમારાથી ઘરેરા લેવો છો.
બે વર્ષ થઈ ગયા અને રિપેરિંગ કામ નહીં થયા, તો અમે નવી લાઈન નાખી આપો ને.
હા.
અમને નવી લાઈન જોઈએ, બસ, બીજું કઈ જોઈએ નહીં.
અમે છેલ્લા બે કલાકથી આવીને બેઠા છે, કોઈ આવ્યું નહીં. ખાલી પાણીવાળા સાહેબ આવ્યા, એમને બી એમના સાહેબનું નામ નથી ખબર.
અમને કયું
મોબાઈલ નંબર બી નથી ખબર એમને તો.
લાઈન જોઈએ અમને.
ને અમે ઓનલાઈન કમ્પ્લેન નાખીએ ને તો એ પણ એક થી બે દિવસમાં પ્રોસેસ કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ પણ થઈ.
અને અડધા કલાકમાં બી કોઈ કોઈ દિવસ કમ્પ્લીટેડ લખાઈ જાય અને આવે બી નહીં સાહેબ ત્યાં સુધી પ્રોસેસ કમ્પ્લીટેડ.
ને અહીંયા અમે સા- સાહેબને રજૂઆત કરીએ ને
આજે અમે પાછું લખીને લાવ્યા છે અમારી સોસાયટીના લેટર પેડ પર.
ગટરવાળા સાહેબ થી મળો, ગટરવાળા સાહેબ ને પાણીવાળા.
આ જ લેટર પેડ અમે નવ મહિના નવ મહિના નવ મહિના પહેલા બી લખેલા.
ઓફિસમાં
નથી અમને.
ને ગટરવાળા સાહેબ તો ચોખ્ખો જવાબ પણ નહીં આપતે.
અમારા નાના નાના છોકરા એડમિટ છે.
સાહેબનું નામ શું છે? સાહેબનું નામ?
ખુશિયા, ખુશિયા.
એનું વ્યાજ લગાવે, ચક્રવર્તી વ્યાજ આવે, ચક્રવર્તી વ્યાજ. ટાઈમ ટુ ટાઈમ બિલ નહીં ભરાય ને તો ચક્રવર્તી વ્યાજ આવે સાહેબ.
पहले क्या बोला तुमने? दिसंबर या जनवरी तक जो भी हमारा काम चालू हो जाएगा करके, और अभी बोल रहे हो आगे दिसंबर की बात, तो तब तक ये पानी कौन पिएगा?
લો, આ પીઓ તમે પાણી.
એ સમયે ને એ સમયે સાંભળ પહેલા, એ સમયે ને મેં એમ કીધું હતું કે બધા કનેક્શન બદલી દેવાનું.
ના, ના, આવું આવું પાણી પીને શું કરવાનું અમારે?
બધા કઈ કનેક્શન નહીં બદલ્યા.
કનેક્શન બદલાઈ ગયેલા છે સાહેબ.
તમે બદલ્યા છે, બાજુ લઈ વાળા નહીં બદલતા.
તો તમે પ્રેશર નાખો ને.
હા, એના માટે તો કામ કરીએ.
अरे भाई, वो कोई मेरी बात सुन।